Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
આજરોજ તારીખ 28/1/2026ને બુધવારના રોજ બેટી બચાઓ બેટી પઢાઓ યોજના અન્વયે રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણીના ભાગરૂપે સંતાનમાં માત્ર દીકરી ધરાવતા દંપતીનું સન્માન કાર્યક્રમ તેમજ મિશન શક્તિ યોજના અંતર્ગત પાટણ જિલ્લાની દેખરેખ અને નિયંત્રણ સમિતિની બેઠક માનનીય કલેક્ટર પાટણના અધ્યક્ષસ્થાને ન્યૂ કોન્ફરન્સ હોલ, પાટણ ખાતે આયોજન કરવામાં આવેલ. ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવેલી નવી માર્ગદર્શિકા મિશન શક્તિ યોજના અન્વયે રાજ્ય કક્ષાએ State Hub for Empowerment of Women, જિલ્લા કક્ષાએ District Hub for Empowerment for Women શરૂ કરવામાં આવેલ છે. ભારત સરકારની આ District Hub for Empowerment of Women રાજ્યના તમામ જિલ્લાઓ ખાતે લાગુ કરવામાં આવેલ છે. ભારત સરકારની નવી મિશન શક્તિ યોજનાની માર્ગદર્શિકા મુજબ જિલ્લા કલેક્ટર યોજનાના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવેલ છે. યોજનાનો મુખ્ય હેતુ સમાજમાં મહિલાઓને મુખ્ય પ્રવાહમાં લાવી મહિલાઓને સુરક્ષા, સલામતી પ્રદાન કરવી, મહિલા સશક્તિકરણ કરવાનો છે તેમજ કાયદો યોજવાનો યોજના અને જાતિગત અસમાનતા દૂર કરવા અંગે સમજૂતી આપવાનો છે. બેઠકમાં માનનીય કલેક્ટર પાટણ, માનનીય જિલ્લા વિકાસ અધિકારી પ્રતિનિધિઓ, જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી, જિલ્લા રોજગાર અધિકારી પ્રતિનિધિઓ, જિલ્લા મહિલા અને બાળ અધિકારી, જિલ્લા પ્રોગ્રામ ઓફિસર પ્રતિનિધિ, જિલ્લા દહેજ પ્રતિબંધક સંરક્ષક અધિકારી, DHEW staff, OSC staff, PBSC staff ઉપસ્થિત રહેલ. આજની મિટિંગમાં રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણીના ભાગરૂપે સંતાનમાં માત્ર દીકરી ધરાવતા દંપતીનું સન્માન માનનીય કલેક્ટર તેમજ માનનીય જિલ્લા વિકાસ અધિકારી દ્વારા દીકરી વધામણા કીટ તેમજ સ્ટડી કીટ આપી બિરદાવવામાં આવેલ તેમજ દીકરી જન્મતા વધામણા કરવામાં આવેલ. મિશન શક્તિની ડીએચઈડબલ્યુ, બીબીપી, ઓએસસી યોજનાઓનું માનનીય કલેક્ટરે સમીક્ષા કરી અને યોજનાકીય કામગીરી વધુ અસરકારક થાય તે માટે સૂચન કર્યું હતું. જિલ્લા મહિલા અને બાળ અધિકારીએ પાટણ જિલ્લામાં વહાલી દીકરીની યોજનાની અસરકારક કામગીરી થાય તે માટે માનનીય કલેક્ટર તેમજ માનનીય જિલ્લા વિકાસ અધિકારીએ જરૂરી સહયોગ આપવા માટે વિનંતી કરેલ, જે માટે માનનીય કલેક્ટર તેમજ માનનીય જિલ્લા વિકાસ અધિકારીએ સહમતિ દર્શાવેલ. જિલ્લા મહિલા અને બાળ અધિકારીએ ઉપસ્થિત તમામ મહેમાનોનો આભાર માની મીટિંગ પૂર્ણ જાહેર કરવામાં આવેલ છે. રિપોર્ટર જયકિશન પટેલ.